ભદ્રાલા પંચાયતના તલાટી કમ મંત્રી વિરુદ્ધ શહેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીએ ખોટા લગ્ન રજિસ્ટર સર્ટી બનાવીને લગ્નની નોંધણી રજિસ્ટરમાં નોંધ કરી અને બીજા અન્ય નોંધ નહીં કરીને તથા બીજા અન્ય વ્યક્તિઓના લગ્નની નોંધણી સર્ટિફિકેટ ખોટા બનાવી આપતા શહેરા પોલીસ મથકમાં તલાટી કમ મંત્રી વિરુદ્ધમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આણંદના સંદેશર ગામના ભાવેશભાઈ ચૌહાણે શહેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી તેમની પુત્રી શ્વેતાને ઉમરેઠના થામણા ગામના મિનકેશ મકવાણા ભગાડી ગયો હતો અને દસ એપ્રિલના રોજ શ્વેતાને વિદ્યાનગરની જાહેરાત ઝવેરાત જ્વેલર્સની દુકાને મૂકી આવ્યા બાદ સાંજે સાત વાગે તેણીએ પિતાને ફોન કરી મિનકેશ સાથે લગ્ન કર્યાની જાણ કરી. ત્યારબાદ તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મિનકેશ પહેલેથી પરિણીત છે અને તેની શ્વેતાને ફોસલાવીને ભદ્રાલા ગામે બનાવટી પુરાવા ઊભા કરી ખોટું લગ્ન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. મે બે હજાર ચોવીસમાં ભદ્રાલા ગ્રામ પંચાયતમાં તપાસ કરતા જાણવા મળ્યું કે આ કૃત્ય માટે જવાબદાર તલાટી પીએ પરમારને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમની સામે ખાતાકીય તપાસ ચાલી રહી છે. શહેરા તાલુકા પંચાયતમાં તપાસ કરતા જોવા મળ્યું કે અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બનાવવામાં આવેલા લગ્ન સર્ટિફિકેટ નંબર બસો એકોતેર બાર બસ બે હજાર ત્રેવીસની નોંધણી રજિસ્ટરમાં કોઈ માહિતી નથી અને તે ખાનું કોરું છે. ફરિયાદીના આરોપ મુજબ તલાટી પરમારે શ્વેતા અને મિનકેશ ઉપરાંત અન્ય કેટલાક લોકોના પણ ખોટા લગ્ન સર્ટિફિકેટ બનાવ્યા છે અને નિભાવવાના રજિસ્ટરમાં પણ તેની નોંધ કરી નથી. રિપોર્ટર મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.